કનૈયા લાલ કી જય. આજે અમે બધી બેનપણીઓ સહેલીઓ વનભોજન કરવા આવ્યું છે અહીં પારસનાથ મહાદેવના મંદિરમાં. અમારી આ બધી બેનપણીઓ સાથે બહુ મજા આવી વનભોજન કરીને. અને આ મારા ફૈજી સાસુએ મને ગિફ્ટમાં બે સોનાના ચેન આપ્યા છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. હાલો મંજુ માસી બોલો.
બે શબ્દ બોલો ફટાફટ.
આજે વનભોજન કરવા ગયા વિદુરજીની ઘેરે. કૃષ્ણ ભગવાને ભાજી પ્રેમથી ખાધી, દુર્યોધનના પકવાન તજી દીધા. જ્યાં ભાવ હોય ને ભગવાન હાજર જ છે. જો મેં કેળાની છાલના બદલે કેળાનો ગરબ ખવડાવ્યો, કેળાની છાલ ભગવાને પ્રેમથી આરોગી લીધી હતી અને ગરબ ફેંકી દીધો હતો. આ વનભોજનમાં આટલો ભાવ છે. બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય. હાલો દુર્ગા માસી, ગીતાબેન બોલો.
ગીતાબેન.
હાલો
પછી
હાલો ગોરાણી, હારો હારો સમજાવો.
પારસનાથ મંદિરે અમે રોજ સત્સંગ તો કરીએ છીએ, પણ મા મહિનો બેસતા મારા મંજુમાસે કીધું હતું, ગીતાબેન આપણે આજ વન ભોજન કરવું છે, વન ભોજન કરવું છે, પણ ઝાડવા નીચે કરવું છે. જેમ કર્માબાઈનો ખીચડો ખાધો એમ અમે બધા મગની દાળ, કોઈ કેળા, કોઈ અડદની દાળ, બાજરાના રોટલા, કઢી, ખીચડી, ભડથા, એવું બધી બધાનું થોડું થોડું અમે ભાવથી ભોજન કર્યું. જેમ કર્માબાઈનો ખીચડો રોજ ભગવાન ખાવા જતા થાય એને હાથે એમ બધા એમ ભાવથી ખાધો. કૃષ્ણ કનૈયા
લાલ કી જય. હાલો દુર્ગા માસી.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ દરરોજ સત્સંગ કરે છે, આનંદ મેળો કરે છે, રોજ સત્સંગમાં બધા ભેગા થાય છે. આજે બધા એ છે ને સૌને વન ભોજન કર્યું છે, લીલા લહેર કરાવ્યા છે. કોઈ જલેબી લાવ્યા, કોઈ બાજરાના રોટલા લાવ્યા, કોઈ કોઈ છાશ લાવ્યા, કોઈ દહીં લાવ્યા, કોઈ રાયતું લાવ્યા. ઓહો, મજા મજા. તો આવી આવી
એટલે જ તો એટલે જ તો હું ભજન ગાઉં છું. આવો બેનો આવો સત્સંગમાં લીલા લહેર છે, આવો બેનો આવો
સત્સંગમાં લીલા લહેર
છે, નાસ્તા પાણી ઠંડો ભજનમાં લીલા લહેર છે,
નાસ્તા પાણી ઠંડુ ભજનમાં લીલા લહેર
છે, મંદિરે આવે ને રોજ લીલા લહેર છે,
મંદિરે આવે ને રોજ લીલા લહેર
છે, ઘેર બેસી નિંદા કરે એનું જીવતર ઝેર છે,
ઘેર બેસી નિંદા કરે એનું જીતર ઝેર છે.
આવો બેની આવો સત્સંગમાં લીલા લહેર છે,
આવો બેની આવો સત્સંગમાં લીલા લહેર છે,
નાસ્તા પાણી ઠંડો ભજનમાં લીલા લહેર છે,
નાસ્તા પાણી ઠંડુ ભજનમાં લીલા લહેર છે.
એ આવો બેનો આવો સત્સંગમાં લીલા લહેર છે,
આવો બેનો આવો સત્સંગમાં લીલા લહેર છે,
દાન પુણ્ય કરે એને રોજ લીલા લહેર છે,
દાન પુણ્ય કરે એને રોજ લીલા લહેર છે,
ભેળું કરે એનું જીવતર ઝેર છે,
ભેળું કરે એનો જીવતર ઝેર છે.
આવો આવો સત્સંગમાં લીલા લેર છે.
આવો બેનો આવો સત્સંગમાં લીલા લેર છે. નાસ્તા પાણી
કરે એને
રોજ લીલા લેર છે.
સત્સંગ કરે એને રોજ લીલા લેર છે.
રામાયણ વાસે એને
રોજ લીલા લેર છે.
રામાયણ વાંચે એને રોજ લીલા લેર છે.
પંચાયત કરે એના
જીવતર ઝેર છે. પંચાયત કરે એના જીવતર ઝેર છે.
નો આવો સત્સંગ લીલા લેર છે.
આવો બેનો આવો
સત્સંગ ટનાટન છે.
આવો બેનો આવો ગોપી મંડળ ટનાટન છે.
આવો બેનો આવો ગોપી ટનાટન
છે. આવો બેનો આવો ગોપીઓ ટનાટન છે.
આવો બેનો
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
વાતો કરો દુર્ગાબેન, એક હારી નવી નવી વાતો કરો. તમે શું માંદા?
હાલો બેનો, અમે આજે વન ભોજન કર્યું, સત્સંગ કર્યો. તમને બધાને ગમે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.